એ હે, આવું કરો રઘુબા, આવું કરો,
રઘુબા, રઘુબા,
બારા કાળો બાપા.
આવું કરતા રે,
એટલે હું કરતા હતા રઘુબા તમે આ બધું ઓમ ઓમ વગડીઓ કરો, ઓમ વગડીઓ,
આવું કરો.
આ ખાલી વિડીયો જો, વિડીયો ચેવો આવ્યો છો?
ઓમ ઓમ વગડીઓ ચી હજે વગડી ચી કરો.
આ તો વિડીયો બનાવું કાળુબા,
ઓહો, તમે તો જબર લાગો. તમે આ વિડીયો દેખો એવા તો લાગતો નહીં, તમે તો જબરજસ્ત લાગો.
લાગુ ખાલી વિડીયો.
આ વિડીયો તો આમ જવા દેવો તમે હવે
તાણ બધે વસ્તી જોવો વિડીયો.
વસ્તી જો
તાણ
કોણથી મળે?
ના, હવે વસ્તી જોતી છે
કોણથી મળે?
આપણા ફોલો કેટલા એ?
જેટલા
3 લાખ ફોલો એ આપણા.
હું વાત કરો.
વાયરલ થઈ ગયો, વાયરલ હું તો.
3 લાખ પૈસા મળે?
આજે અમને બતાવ, આ
તાણ પૈસા મળી આ તો.
કેટલા મળી?
ચેનલ જી એ બતાવજો. કોને કે છે ચેનલ કહેવાય રે?
હા, ઇન્સ્ટાગ્રામ કહેવાય, ઇન્સ્ટાગ્રામ ફેમસ.
Instagram ઉપડી જઈએ.
તાણ ઉપડી જઈએ.
શું વાત કરો તમે તો છે એનો, તમે ક્યાં વિડીયો બનાવો?
અરે પૈસા મળી, તમારે ના ખાય પડે, તમારે ના આવડે.
વાત કરો, વાત કરો ભત્રીજા. આ રઘુબા તો જુઓ કે 3 લાખ ફોલોવર્સ કોઈ, 3 લાખ અને પૈસા મળી પૈસા.
મેં કે પૈસા મળી. આપણો બનાવ ચાલુ કર,
તો આપડે આગળ હેડો ને વિડીયો ચાલુ કરો, ઇન્સ્ટામાં બૂમ પડો.
જલ્દી જલ્દી. હું તો હાલથી ચાલુ કરી દઉં.
લા પેલા તો હું તારો વિડીયો તું ચેવો લાગી
હા કાકા, બનાવો મસ્ત ગીત રાખે.
આમ પેલું આમ લાગે આપડે જૂના જમાના પેલા ના હોય ઓ ખાલીઓ
એ
ક્યાં ગોમ જો તો વગાડ વગાડ તું હવે અંગાજી બતાવીએ મને, તું બતાવ બોલે.
આયુ.
આપણે બેનો વિડીયો લઈએ ના હોય તો બે જણા આમ ભોય પડી એ ચો આવડતા ચો આવડતો એ.
હા, આપણે એવી તો હા, મજે મોજ.
હા તાનો
હા ભાઈ, હા, જે રોજ મોજે મોજ.
હા ભાઈ હા હા ભાઈ હા એસે બોલી તો ગઈ. હા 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 ભત્રીજા હા હા
યા ગો આમ ગયો તો.
જો ખાલી જો તું જો જો આપણે ચેવા આવડે દેખજે કપડા બપડા જેવો કરે, પણ આપણે આપણે ઉપરી જવાનું છે આપણે સમજી લે એકવાર.
હા બાપુ રે, બગડે. 3 લાખ મળશે, 3 લાખ, 3 લાખ કીધા.
પેલા તાઈ તા નહીં યાર, અરે જેવી તો પેલા આ મેકી દેજે આગળ.
બીજો બીજો બનાવ, બીજો બીજો બીજો.
બસ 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 હું કરી યાર. આજે હજી તો બીજો વિડીયો કાઢજે ફટોફટ ગાટ.
હા, મેં કઈ ગયો
આપણે તો 2 મહિના દો અમે 3 લાખ ફોલોવર થઈ જવા જોઈએ.
એવું.
તા ના કાઢ કાઢ ના તારો વિડીયો બનાવ લાવી. તું તો હું કરી આ બધું આવું ના કરી યાર. બસ જાય વિડીયો બનાવતા રહેજે, આવજે મગાવજે.
હો એવું.
તાને ઉભો રે બોલો જબરજસ્ત કરજે પાવ તું.
આઠ
હા આમ ઉપરી જઈએ ફટલે ફટ.
હો.
હા
એ હે,
છે હા હા વાહ વતરી જા. હા આ તારી હાલ જ ઉપડી જાવ આપણે, હાલ જ હો, હાલ જ. હા તું તો યાર જબરજસ્ત, તું તો રઘુબા કરતી ખતરનાક એક્શન કરી લે.
જલ્દી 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 નાખી દો. હા હો, જલ્દી મને નાખવા દો.
દેખ દેખ તું દેખ.
લે તારી કીધું ત્યાં ભત્રીજો મારો ખરો ભાઈ, ખરો ખરો તું ભત્રીજો ખરો.
હજુ બીજો બનાવીએ આપણે.
આપણે પેલા ઝાડમાં જઈ મનાવીએ હવે.
જામો જલ્દી.
તમે આપણે એક જગ્યા પર સીન નહીં લેવાના, અલગ અલગ લેવાના. પેલા ઝાડમાં જઈએ, બરોબર ને?
હા, હવે એક
હાલ બંધ કર, હાલ બંધ કર ને, ચાર્જિંગ પટી જા. ચાર્જિંગ ઓછું હોય, 10% જ છે.
મને વાગ્યું વાગ્યું કાકા.
તો વાગે વિડીયો બનાવ તો લોહી લોહી આપવું છે, લોહી હાથે લોહી કાઢવાનું. વિડીયો બનાવો તો લોહી કાઢ એમને ઓછું પડે. પણ રઘુભા જેમ આવડતા તું જોઈ તું ઓમ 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 ઓગળી છે, ઓગળી કોને બતાવતા લે?
ઓમ કરી ઓમ કરી ઓમ
હા, ચી ઓગળી કરે ઓમ ઓગળી ઓગળી એટલે મારા લાગે ને એક ઓગળી એટલે કે ઉપર આવે કે 1 લાખ બીજા.
એમ ડોસી જોઈ જાય
એ ડોશી જોઈ જતી આપણે પૈસા પૈસા કમાઈને આલે ને ડોશી જોઈ જતા.
સીધી વાસંડી
શું કરે ડોશી?
ના કરે.
કશું ના કરે ડોશી.
ના, મારા કાચી જશે
કાશી ડોશી તો એટલે કે તાર કાકો તો આવડી આવી ગઈ તો એટલે આપણે લોચા પડશે ઘેર તો.
એ હોય.
અરે આ કપડું કરશું, શું કરે?
હવે કરશું
આ કપડું તું ધોઈ દે.
હું તો હું કા દઉં
યાર, તું તો ભત્રીજો ના કહેવાય યાર, લોચા.
ના. જો આપણે વિડીયો બનાવ કરો આપણો વખત આપણો બધું.
એ તો ભાઈ કરશું તો કાચી ના બાચી, એ તો પૈસા આપણે હજી ક્યાં પૈસા કમાવા માટે કર્યું આ તો.
હો, સીધા પૈસા આવી.
તે પેલા રઘુબા ક્યાં ચેવા આવડતા હતા? બતાવવાનો આપણો વિડીયો.
ઓમ કરી ઓમ કરી ઓમ.
રઘુબાનો વિડીયો બનાવે એટલે મોણી કે હા વાત સાચી છે, બરોબર ને?
સાચી વાત. હાલો, આ પેલબા જલો, પેલબા જાઓ.
લાજી તું ફોન લાજી, તું એક દેજે. લે તું રે ને ઊભો રે, હું તો મસ્ત વિડીયો કરું.
લો તો.
તું એવો નાચ, આપણે તું ઉપડી જઈએ, બરોબર? નહીં નહીં નહીં, હા હા વાહ ભત્રીજા વાહ. આ પેલા કે ઊંકા ઊંકા નેચર ઊંકી નેચર ઊંઘ ઊંઘ આવડ આવડ તું આવતો રે આવતો રે.
જલ્દી મીકો કાકા.
હેરજી તું જો કે તું જો પેલા જોઈ દે, સેવ તો થઈ ગઈ હેરજી.
ઓ, અમે કીધું.
આપણે મેકી દીધો પેલા જોઈ દે ચૂકો. અરે હા, તાર તો લાયકો કેટલી બધી આવી લે, દેખ તો ખરા. હા અલે આપણા ઉપર તૈયારીમાં છીએ તાને.
ઓહો બાપુ રે, હો લાઈકો આવી ગઈ સીધી મેં કેવો. હાલો તમે પેલ બાજુ
આપણા ઝાડમાં બનાવો ઝાડમાં લે.
આપ બાપ હશે કાકા
એટલે હાફ કર્યો કે હાફ નો વેચો નાખી દેવું તાન.
લેજો ને.
હેડો હેરજો, તમે હેરજો.
હા.